આશ્ચર્યની વાત તો એ છે કે આ હુડલી ગામમાં એસટી બસની પણ સુવિધા નથી જ્યારે દેશના વિકાસની વાતો તો દેશ વિદેશમાં પણ થાય છે તું શું ધારી તાલુકાનું હુડલી ગામ કદાચ ભારત નહીં આવતું હોય એકથી વધારે પણ અજાયબીની વાત એ છે કે ગામના સરપંચ દ્વારા પંચાયતના લેટર પેડ ઉપર હુડલી ગામની સમસ્યા અંગે વારનવાર વહીવટીતંત્ર તેમજ નેતાઓને પણ જાણ કરી છે પરંતુ માત્ર ખોટા વચનો જપાય છે કોઈ નક્કર કામગીરી થતી નથી ગામ લોકોની મુખ્ય સમસ્યા પૈકીની એક રસ્તાની છે આ રસ્તા બાબતે અગાઉ પણ ગ્રામજનો દ્વારા ચૂંટણી બહિષ્કારની ચીમકીઓ પણ આપી હતી પરંતુ તંત્ર દ્વારા ગ્રામજનોને વિશ્વાસમાં લઈને કહ્યું હતું કે બહુ જલ્દી આપની સમસ્યાનો અંત આવશે પરંતુ હજુ સુધી આ હુડલી ગામની સમસ્યાનો અંત આવેલ નથી ત્યારે આજે તારીખ સત્તર ચાર બે હજાર પચીસના રોજ સમસ્ત ગ્રામજનો ભેગા થઈને એક ઠરાવ કરે છે જો દિનદસમાં આ ગામની સમસ્યાનો ઉકેલ નહીં લાવવામાં આવે તો સમસ્ત ગ્રામજનો દ્વારા ગાંધી માર્ગે જવું પડશે

પણ કોઈ પ્રશ્ન આજ દિન આઠ બે હજાર સોળમાં થયેલો હતો રોડ ત્યાર પછી કોઈ થીગડા કે રોડ કે કોઈ જાતની કોઈ પોઝિશન કરી નથી અવારનવાર રજૂઆત કરવા હાલ હોય કે મહિનામાં થઈ જશે બે મહિનામાં થઈ જાય અવારનવાર અમને જવાબ દે છે પણ કોઈ જાતનો કોઈ નિકાલ આવેલ નથી આપનું નામ ગામને શું કહે છે શું છે સમસ્યા જી હું મારું ગામ ઉડલી અને મારું નામ મંગળુભાઈ વાળા અત્યારે ઉપસરપંચ તરીકે ગ્રામ પંચાયતમાં સેવા આપું છું અને અમારી ગામની સમસ્યા આમ તો આઠ વરસથી જૂની છે કારણ કે અત્યાર સુધી લગભગ આઠ વર્ષથી રોડ અમારો એટલો બિસ્માર છે કે એની તમે વાત જવા દો કે અત્યાર સુધી અવારનવાર આપણે પ્રાંતમાં કે ધારાસભ્યશ્રીને બધાને રજૂઆત કરી પણ એનો કોઈ નિવેડો આવતો નથી આ છેલ્લા છ મહિનાથી તો લગભગ ટેન્ડર થઈ ગયું છે જોબ નંબર અપાઈ ગયો છે એજન્સીને કામ ઉપાય ગયું છે એવી જ નકરી વાતો અમે સાંભળી છે પણ અમારે કામ ક્યાં એટલું છે હજી કોઈ અમને કોઈ જાણ નથી અને અમે ચૂંટણીનો બહિષ્કાર પણ કરેલો જે તે વખતે પ્રાંત સાહેબ આવેલા જાડેજા સાહેબ હર્ષવર્ધન જાડેજા સાહેબ આવેલા ત્યારે એણે પ્રોમિસ આપેલું કે ભાઈ તમારો રોડ છે એ ટૂંક સમયમાં અમે શરૂ કરી દઉં પણ આજ દિન સુધી હજી કોઈ ધારાસભ્ય કે કોઈ અધિકારીઓ અમારા ગામ સુધા કે અમારી હાલત છે કોઈ જોવા આવેલ નથી આગામી દિવસોની અંદર શું તમારી રણનીતિ રહેશે રણનીતિમાં એવું છે કે જો અમારી સામાન્ય રીતે અમારી માંગ છે અત્યારે અમે જણાવી છે જો શાંતિપૂર્ણ રીતે નહીં પૂરી થાય તો અમે રણનીતિ કામ નક્કી કરી અને આગળના પગલાં લેવા માટે અમારી પૂરી તૈયારી છે